વડોદરા શહેરમાં હજી પણ લોકોને પ્રાથમિક સુવિધાઓ મળતી નથી, જેમ કે પીવાનું પાણી કાળું, ગંદુ અને દૂષિત મળી રહ્યું છે. આજે વડોદરાના નાગરવાડા વિસ્તારના માળી મોહલ્લાના રહીશોએ અને ખાસ રણચંડી બનેલી મહિલાઓએ નાગરવાડાની વોર્ડ ઓફિસ બાનમાં લીધી હતી. મહિલાઓએ રીતસર વોર્ડ ઓફિસનો દરવાજો બંધ કરી ભારે હોબાળો મચાવ્યો હતો, જેના કારણે વોર્ડ ઓફિસના તમામ કર્મચારીઓને બહાર પાર્કિંગમાં બેસવું પડ્યું હતું. વેરો ભરીએ છે છતાંય પીવાનું પાણી ચોખ્ખું નથી મળતું, રોગચાળો ફેલાઈ રહ્યો છે, પાણીજન્ય રોગચાળાના કારણે લોકો માંદા પડી રહ્યા છે, એના માટે જવાબદાર કોણ તેવા સવાલ મહિલાઓ પૂછી રહી હતી. દર્શક મિત્રો જુઓ રેઢિયાળ તંત્રના પાપે લોકોને થઈ રહેલી હાડમારી અંગે જીવન ન્યૂઝનો ખાસ રિપોર્ટ.
નમસ્કાર દર્શક મિત્રો, G One News ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, સંસ્કારી નગરી વડોદરા શહેરની વાત કરીએ તો વડોદરા શહેરમાં દિન પ્રતિદિન જે વૈકલ્પિક વ્યવસ્થા લોકોને મળતી નથી અને ખાસ કરીને વડોદરા શહેરમાં લોકો મૂળભૂત પાયાની જે સુવિધાઓ છે એનાથી વંચિત છે. દર્શક મિત્રો, વડોદરા શહેરમાં રોજે રોજ ધરણા, વિરોધ પ્રદર્શન એ તો યથાવત છે. આજે વડોદરા શહેરના નાગરવાડા વિસ્તારમાં આવેલી જે વોર્ડ ઓફિસ છે તો ત્યાં અત્યારે લોકોએ ચક્કાજામ કર્યા છે, ધરણા કર્યા છે. ખાસ કરીને લોકોને જે દૂષિત પાણી મળી રહ્યું છે જેના કારણે આજે લોકોએ, સ્થાનિક લોકોએ સ્વયંભૂ અહીં ધરણા કર્યા છે, વિરોધ પ્રદર્શન કર્યું છે અને ચક્કાજામ કર્યું છે. લોકો એક જ જવાબ માંગી રહ્યા છે કે અમને આ દૂષિત પાણી બંધ કરો, પીવાનું ચોખ્ખું પાણી આપે છે. સ્વાભાવિક છે કે સ્થાનિક લોકો અત્યારે વેરો ભરે છે અને પૈસા પણ ભરે છે, પણ છતાં એમને મૂળભૂત સુવિધાઓથી આ લોકો વંચિત છે. આપણે વાત કરીએ આ સ્થાનિક લોકો સાથે. બેન, શું
અત્યારે આ ગંદા પાણીનો પ્રોબ્લેમ છે સાહેબ. અમારે અમને અઠ્ઠા 15 મહિનો 15 દિવસથી આ ગંદો પાણીનો પ્રોબ્લેમ અમારે ચાલે છે. અમે 3-4 વખતના આવીને અહીંયા કમ્પ્લેન કરી છે ઓફિસમાં, અહીંયા વોર્ડ ઓફિસમાં કોઈ સાંભળવા તૈયાર નથી. અને 4 કોર્પોરેટરને અમે ફોન અત્યારે કર્યો તો એમ કે છે અમારો આ વિષય નથી, અમે અહીંનો કંઈ અમારી જવાબદારી નથી અને બધા રજા પર ગતા રહે છે. અત્યારે કોઈ વાર તહેવાર નથી તો બી બધા રજાઓ પર ગતા રહ્યા છે. અને અહીંયા આ મહેલામાં, માળી મોહલ્લામાં, ઓફિસની સામે માળી મોહલ્લામાં આ પાણીના વિષયથી ગયા વર્ષે 3 લેડીઝ એક્સપાયર થઈ ગઈ છે અને અત્યારે હાલમાં બી 4 લોકો છે ને દવાખાનામાં એડમિટ છે અને એક નાનો અમથો છોકરો બી ઇન્ફેક્શનથી એડમિટ છે. બોલો.
દર્શક મિત્રો, અમારા સાથે એક જોડાયેલા છે, એક વયોવૃદ્ધ છે, એમની વ્યથા સાંભળીએ, કેમ કે એ લોકો એ અત્યારે છે ને પીવાના પાણીથી વંચિત છે.
આ લોકોને અમે ફરિયાદ કરીએ છીએ તો સાંભળતા જ નથી. એ કે તમે આ ડોલો ભરી લાવો, એ ખૂબ ગંદુ ગંદુ પાણી ભરી લાવો છો અને અમને બતાવો છો. એ કરવાથી અમે કઈ કરીએ? આજે 3 વર્ષથી અમે લડીએ છીએ કે અમને આ બીજી લાઈનમાં જોડી આપો, બીજી લાઈનમાં જોડી આપો, પણ એ સાંભળતા જ નથી. ગટરોને જોઈ અને પાછા આવતા રહે છે.
દર્શક મિત્રો, એક વાત બહુ ચોક્કસ છે કે સ્થાનિક લોકોનો વિરોધ પણ છે કે આ વિસ્તારના કાઉન્સિલરો ક્યાંક ને ક્યાંક ખોવાઈ ગયા છે. લોકો વેરો ભરે છે, બધા જ બધી રીતે ટેક્સ ભરે છે, છતાંય લોકોને મૂળભૂત સેવાઓ મળતી નથી, જેનો વિરોધ આ સ્થાનિક લોકો કરી રહ્યા છે. શું કહેવું છે તમારું?
ગયા વર્ષે જ આ ગંદા પાણી લીધે આ વોર્ડ ઓફિસની સામેથી બે લેડીસો ઓફ થઈ મરી ગઈ હતી. અને આ રજૂઆત અમે છેલ્લા કેટલા 3 વર્ષથી આ રજૂઆત કે ગંદુ પાણી આવે છે ને ગંદુ આવે. વોર્ડ ઓફિસની સામે જ આ વિસ્તાર છે, માળી મોહલ્લો છે, પણ તો બી કામ થઈ શકતું નથી. આ ભાજપની સરકાર વહીવટમાં બધા આ ફેલ ગયેલા છે.
વિસ્તારના કાઉન્સિલરો ક્યાં ખોવાઈ ગયા છે, મને જવાબ આપો.
વિસ્તારના કાઉન્સિલરો શું ખબર હોય? આ લોકોને જ પૂછો, વિસ્તારના કાઉન્સિલરો ક્યાં છે, ખોવાઈ ગયા. આ તો મને ફોન આવ્યો કે દીક્ષિતભાઈ આવું છે, એટલે હું તાત્કાલિક દોડતો આવી ગયો અહીંયા સ્થળ પર.
દર્શક મિત્રો, એક વાત બહુ સ્પષ્ટ છે કે અત્યારે સ્થાનિક લોકોનો જેટલો હોબાળો છે એ હોબાળો અત્યારે યથાવત છે. લોકોની દુવિધાઓ છે કે મને પાણીની સુવિધા મળતી નથી, દૂષિત પાણી મળી રહ્યું છે અને અત્યારે વોર્ડ ઓફિસનો જે ઘેરાવ કર્યો છે અને ક્યાંક ને ક્યાંક વોર્ડ ઓફિસ બંધ કરી દેવામાં આવ્યું છે, જેના કારણે રોજે સવારે 9 વાગે જે આ કોર્પોરેશનનો સ્ટાફ અહીં આવતો હતો એ પણ અત્યારે બહાર છે. સ્વાભાવિક છે કે લોકોને જે અત્યારે તકલીફો પડી રહી છે એમાં કોઈ એ નથી. અત્યારે આપ જોઈ શકો છો કે સ્થાનિક લોકો અત્યારે વોર્ડ ઓફિસની બહાર દૂષિત પાણીના જે ડબ્બાઓમાં લઈને આવ્યા છે અને દૂષિત પાણી લઈને અહીં વયોવૃદ્ધ મહિલાઓ છે, એક વયોવૃદ્ધ એક માણસ છે એ પણ ઊભા છે અને આ લોકોએ રીતસરનો અત્યારે તાળાબંધી કરી છે, એક પ્રકારે તાળાબંધી કરી છે, અંદર કોઈને જવા નથી દેતા. આ લોકોનો એક જ જવાબ માંગી રહ્યા છે કે આ જે દૂષિત પાણી છે એ અમને ચોખ્ખું ક્યારે મળશે?
ભાજપ સરકાર, ભાજપ સરકાર, ભાજપ સરકાર. અમારે અમારો સાથ કામ કરવા દો. તમે તમારું કામ છે, તમે કામ કરો. વોર્ડ ઓફિસને અમે અમારી અરજી નહીં આલે તો કોને કહે? તો પોલીસ સ્ટેશને આપીશું. પહેલા અત્યારે કોઈ ઊભું થવા તૈયાર નહીં. કોઈ ઊભું રહેવા વોર્ડ ઓફિસ વાળો, વોર્ડ ઓફિસ વાળા કોઈ ઊભું નથી. આગળ અત્યારે બધા નાહી ગયા છે. અત્યારે કોઈ મરી જશે પાણી પીને, દૂષિત પાણી પીને, એનો જવાબદારી કોણ લેશે? પાણી દૂષિત પીને, આ પાણી દૂષિત પીને મરી જશે એનો જવાબદારી કોણ લેશે? અત્યારે કોઈ કાઉન્સિલર એકડી ઉભા રહેવા તૈયાર નહીં. વોર્ડ ઓફિસમાં બી કોઈ છે નહીં. બધા તારું મારી મારીને નાહી ગયા છે. પેલો કે રજા છે, આ રજા છે, ફલાણું રજા છે. આજે કઈ રવિવાર છે, કઈ દશેરા છે, કઈ દિવાળી છે, તો આજે રજા છે. માં અમારે એવું કેવું છે, અમારે પાણીનો નિકાલ લાવો ત્યાં સુધી અમે એકડી બંધ રહીશું. જાબો બંધ રહેશે. બધા બેઠા પગાર ખાય છે, પંખામાં બેહીને બેઠા બેઠા પંખા લે. વોર્ડ ઓફિસ
મને જણાવો કે વિસ્તારના કાઉન્સિલરો ક્યાં ખોવાઈ ગયા છે?
કાઉન્સિલરો છે ને બધા નાહી ગયા છે. અહીં કોઈ ઉભું રહેવા તૈયાર નહીં. ફોન બી કોઈ રસું ઇસ્યુ નહીં કરતા. અમે ફોન કરીએ છીએ તો પોલીસને બોલાવી લીધી છે કે પોલીસના દબાણથી આ ગરીબ જનતા દબાઈ જાય.
મને એક જવાબ આપો કે તમે લોકો વેરાના પૈસા ભરો, બધી રીતે પૈસા ભરો છો, છતાંય મૂળભૂત સુવિધાઓ કેમ નથી મળતી?
વેરો એક દિવસ નહીં ભરતા તો બીએ દિવસ છે ને સરકારી કર્મચારી અમારા ત્યાં ઘરે ઘૂસીને બી થાળીઓ વગાડવા બહારના ખખડાવે છે કે વેરો ભરો. અમે વેરો ભરવા તો છતાં છતાં બી આ પાણી જુઓ, વેરો ભરવા છતાં બી આ પાણી ગંદુ ગટરનું પાણી એકડી આવે છે. અત્યારે છોકરાઓ મરશે, કોલોરો ફાટી ગયો, કોલોરો, ઝાડા ઉલટી, નિમોનિયા, એ બધી બીમારી અમારા મહેલામાં મારી.
મને એ પણ જણાવો કે અગાઉ પણ 1થી 2 યુવાનોના મોત થયા હતા ડેન્ગ્યુના કારણે. હવે ફરી આ જ પરિસ્થિતિનું સર્જન થશે તો જવાબદાર કોને ગણાશે?
કાઉન્સિલરની રહેશે, અહીંના કોર્પોરેટર જે હશે કોર્પોરેટર સાહેબની રહેશે, કાઉન્સિલર જેટલા એકડી છે કોર્પોરેટર અધિકારી છે એ બધાની રહેશે. એકડી અમારા માળી મહેલાની અંદર ડેટ થશે, એકડી અધિકારી વોર્ડ ઓફિસ 7 નંબર અધિકારી છે એની રહેવામાં આવશે. અત્યારે કોઈ અમારા ફોનનો રિસીવ લેતા નથી, કોઈ અધિકારી એકડી આવવા તૈયાર નથી. બરાબર, બધા અમારા આ લેડીઝ.
તો દર્શક મિત્રો, ચોક્કસપણે કહી શકાય છે કે આ રેઢિયાળ તંત્રના પાપે લોકોને જે હાડમારી વેઠવી પડી છે એનું આ એક તદ્દન ઉદાહરણ છે. કેમ કે આ વિસ્તારમાં અગાઉ પણ દૂષિત પાણીના કારણે, ડેન્ગ્યુના કારણે જે પાણીજન્ય રોગચાળો ફેલાયો હતો, 3 વ્યક્તિઓના મોત નીપજ્યા હતા. એનો આ લોકો એવું પૂછે છે કે એનો જવાબદાર કોણ, અને પરિસ્થિતિ આ જ પરિસ્થિતિનું જો નિર્માણ થાય તો એના માટે જવાબદાર કોણ? સ્થાનિક લોકોને એ પણ રોષ છે કે વિસ્તારના કાઉન્સિલરો ક્યાં ખોવાઈ ગયા છે, ફરકતા નથી. લોકો એક જ જવાબ માગી રહ્યા છે કે અમે અત્યારે વેરાના નાણાં ચૂકવીએ છીએ, બધી રીતે આ પૈસા ચૂકવીએ છીએ, છતાંય પણ અમે મૂળભૂત સુવિધાઓથી વંચિત છે. કેમેરામેન જિગ્નેશ સાથે હું નંદુ ભોસલે, G One News, Vadodara.